મિત્રો, ક્યારેક જીવન આમ બની જાય છે કે જેની જેમ છે, જેમાં શબ્દ તો છે પણ અર્થ ક્યાંક ખોવાઈ ગયો હોય. આપણે દરરોજ તે જ કામ કરીએ છીએ જે સાચું લાગે છે, પણ પરિણામ એ જ મળતું નથી જેની આશા હોય. તમે મહેનત કરો છો, સમર્પિત અને પૂરી ઈમાનદારીથી, છતાં કોઈ અદૃશ્ય શક્તિ રસ્તામાં દીવાલ ઊભી કરી દે છે. મિત્રો, દર સવાર આશા સાથે ઉઠીએ છીએ અને દર રાત પ્રશ્નોના ભાર સાથે સૂઈએ છીએ. ક્યારેક લાગે છે કે આખી દુનિયા આગળ વધે છે અને તમે તો એક જ જગ્યા પર અટક્યા છો. મિત્રો, લોકો કહે છે બધું ઠીક થઈ જશે, પણ તમારું અંતરનું અવાજ કહે છે કે ક્યારે આવશે તે દિવસ જ્યારે મહેનતનો ફળ મળશે, જ્યારે નસીબ સ્મિત કરશે, જ્યારે આ શાંતિ તૂટશે. પણ મિત્રો, સમજજો, ભગવાન ક્યારે મોડું કરે છે પણ અંધારું નહીં કરે. જ્યારે તે તમારા જીવનમાં શાંતિ છાઈ દે છે, ત્યારે તે તમારા અંદર સંવાદ શરૂ કરે છે, કહે છે, રોકાવું હારવું નથી, તે તૈયારી છે. દરેક અટકાવ, દરેક વાંધો તમારા અંદર કંઈક નવું જન્માવી રહ્યો છે. તે તમારા ધૈર્યની પરીક્ષા લઈ રહ્યો નથી, મિત્રો, તે તમને તે ઊંચાઈ માટે તૈયાર કરી રહ્યો છે જ્યાં સૂઈ શક્યા વિના પહોંચી શકવું મુશ્કેલ હોય ત્યાં કામ કરવો પડે. દોસ્તો, યાદ રાખજો કે દરેક નિષ્ફળતા એક શીખ છે. દરેક દુઃખ એક સાધના છે. જે આજે તને રડાવે છે તે જ કાલે તને મજબૂત બનાવશે. જેના દરવાજા આજે તને ના મળ્યા તે જ કાલે તારા માટે ખુલ્લા થશે. બસ તને વિશ્વાસ રાખવો છે કે અંધારું ક્યારે સ્થાયી નથી રહેતું. જે તૂટી રહ્યા છે તે ખતમ નથી થઈ રહ્યા, તે બનાવાઈ રહ્યા છે. દોસ્તો, જે એકલા છે તે ખોઈ ગયેલા નથી, તે પોતાને શોધી રહ્યા છે. જે થાકી ગયા છે તે હારી રહ્યા નથી, ફક્ત થોડીવાર આરામ કરી રહ્યા છે, જેથી ફરીથી ઉડાન ભરી શકે. દોસ્તો, જીવન કોઈ દોડ નથી, તે એક જેમને તમારું સમજવું ના આવ્યું હોય તેમને દોષ ના આપો, દરેકની નજર જુદી હોય છે. મહત્વનું એ છે કે તમે પોતાને સમજો અને સ્વીકારો, કારણ કે સૌથી મોટી જીત બીજાઓ પર નહીં, તમારા પર જ થાય છે. તો હવે સમય આવી ગયો છે કે માથું ઊંચું રાખો, વિશ્વાસની જ્વાળા પ્રજ્વલિત કરો અને તે મૌન સાંભળો જેમાં તમારા જવાબ છુપાયેલા છે. ભગવાને તમને આ માટે બનાવ્યું નથી કે તમે હાર માનો, પરંતુ આ માટે કે તમે દરેક વખત પડીને ફરીથી ઉઠો અને તમારા પ્રકાશથી દુનિયાને રોશન કરો. તો મિત્રો, હસતા રહો, કારણ કે મુસાફરી હજુ પૂરી થઈ નથી. અંધકાર તો એટલો જ રહેતો છે જેટલો પ્રકાશ આવવામાં સમય લાગે છે.
મિત્રો, સાચું જ કહેવામાં આવ્યું છે કે જ્યારે જીવન મૌન હોય છે ત્યારે આત્મા બોલે છે અને એ જ અવાજ તમારો માર્ગ બની જાય છે. હા, બરાબર મિત્રો, આપણે વિગતે વિશ્લેષણ કરીશું 11 નવેમ્બરથી લઈને 11-20 માર્ચ 1925 સુધીની અવધિનું. આ એ સમય છે જ્યારે ભગવાનનો આશીર્વાદ સીધો તમારા ઉપર વરસવાનું છે. આ એ ચાવી છે જે તમારા નસીબના બંધ દરવાજા ખોલશે. તો તમારી બધી ચિંતા એક બાજુ રાખીને પૂરી એકાગ્રતા અને ભક્તિ સાથે આ વિશ્લેષણ સાંભળો, કારણ કે મિત્રો, આ તમારા આવનારા કાલની વાર્તા છે. મારા પ્રિય કન્યા રાશિના વાળાઓ, આ થોડા મહિનાઓની અવધિ સમજવા માટે સૌપ્રથમ આપણે આ દિવ્ય ઘટના સમજવી પડશે જે આકાશમાં થવાની છે. જેમ કે મેં કહ્યું છે કે તમારું જીવનમાં રાહુની પડકારો ચાલી રહ્યા છે. આ બંને ગ્રહ કર્મ અને પરીક્ષાવાળા ગ્રહ છે. પણ હવે આ ખેલમાં આશીર્વાદ અને ભાગ્યનો સૌથી મોટો ગ્રહ બૃહસ્પતિ ગુરુ 11 નવેમ્બરથી 11-20 માર્ચ 1925 સુધી પોતાની ઊંચી રાશિ કર્કમાં વક્રી થશે. મિત્રો, જ્યોતિષની દુનિયામાં આ એક ધરતીકંપની ઘટના છે અને તેનો તમારા માટે ઊંડો અર્થ છે. પહેલું કારણ ગુરુની તેની ઉચ્ચ અવસ્થામાં વિપરીત ગતિ છે. મિત્રો, કર્ક એ ગુરુ ગ્રહનો ઉત્તમ સંકેત છે. તેને સમજો કે જ્યારે કોઈ રાજા પોતાના મહેલના સૌથી શક્તિશાળી સિંહાસન પર બેસે છે, ત્યારે તેની શક્તિ, તેજ અને નિર્ણય લેવાની ક્ષમતા હજાર ગણી વધી જાય છે. તે જ રીતે ગુરુ આ સમયે તેની સૌથી શક્તિશાળી સ્થિતિમાં હશે અને પ્રત્યક્ષ હશે. બીજું મહત્વનું કારણ એ છે કે આ શક્તિશાળી દિશાત્મક હિલચાલ તમારા જન્મના પત્રિકાના 11મા ઘરમાં થઈ રહી છે. મિત્રો, જ્યોતિષમાં 11મું ઘર આવક અને લાભનું ઘર, મનોકામના પૂર્ણ કરવાનું ઘર અને અગાઉના પુણ્યનું ઘર કહેવાય છે. આ તમારા પાછલા જન્મમાં તમારા સારા કાર્યોનું પરિણામ છે. મિત્રો, આ ઘર તમારી બુદ્ધિ, બાળકો, પ્રેમ સંબંધ અને સર્જનાત્મકતાનું છે. મિત્રો, જ્યારે તમારી રાશિનો સ્વામી સર્વોત્તમ થઈને તમારા પુણ્યગૃહમાં બિરાજશે, ત્યારે તમારા જીવનના આ તમામ ક્ષેત્રો આશીર્વાદોથી ભરપૂર થઈ જશે. અને ત્રીજું કારણ છે ગુરુની અત્યાચારિક ગતિ. આ સમયે ગુરુ ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, એટલે કે પરિણામો ખૂબ જ ઝડપથી મળશે. આ ધીમો ફેરફાર નહીં હોય. આ એક ઝડપી, ગતિશીલ અને પરિવર્તનશીલ પરિવર્તન હશે. આ એક પશ્ચાદવર્તી ગતિને કારણે તમારી કુંડળીમાં અનેક મહાન રાજયોગો રચાઈ રહ્યા છે.
મિત્રો, જ્યારે તમારા ત્રીજા અને 10મા ઘરનો સ્વામી હોવાથી ગુરુ 11મા ભાવમાં બેસે છે, ત્યારે જ્યોતિષનું સૌથી શક્તિશાળી કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બનશે. મિત્રો, યોગ વ્યક્તિને જમીન પરથી ઊંચકીને આકાશમાં મૂકવાની ક્ષમતા ધરાવે છે. આ સાથે હંસ મહાપુરુષ યોગની રચના થઈ રહી છે, જે વ્યક્તિને જ્ઞાન, બુદ્ધિ અને સમાજમાં સન્માનજનક સ્થાન આપે છે. આ સિવાય કર્ક રાશિમાં ગુરુ પશ્ચાદવર્તી થવાથી પણ ખૂબ જ શુભ યોગ બની રહ્યો છે, જે પારિવારિક સુખ અને સુરક્ષા પ્રદાન કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ માત્ર એક ગ્રહનું સંક્રમણ નથી, આ તમારા માટે રાજયોગની શ્રેણી છે. તો મિત્રો, હવે ધીરજ રાખો અને અમારી જ્યોતિષ યાત્રામાં બેસો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ ખાસ હશે. હા, કન્યા રાશિના લોકો તેમજ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી ભગવાન વિષ્ણુનો જાપ કરો, જેથી ભક્તિ અને લાગણી દરેકના અંતરાત્માને સ્પર્શી શકે. તો ચાલો જાણીએ ગુરુની આ લાંબા ગાળાની યાત્રા વિશે. 11મી નવેમ્બરથી 11મી 20 માર્ચ 1925 સુધી નંબર 1 દેવ ગુરુ ગુરુ ગ્રહની પ્રથમ ભવિષ્યવાણી. મિત્રો, સૌપ્રથમ તમારા વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસ વિશે વાત કરીએ, જે રાહુકેતુની હાયાથી વિખેરાઈ ગયા હતા, જેનાથી તમને તમારી જાત પર શંકા થવા લાગી. મિત્રો, ચાર જણ વચ્ચે બોલવામાં સંકોચ થતો હતો, ચહેરાનું તેજ ક્યાંક ખોવાઈ ગયું હતું અને માનસિક થાક આખો સમય ત્યાં જ રહેતો હતો. હવે એ સ્થિતિનો અંત આવવાનો છે. હા મિત્રો, 11મી નવેમ્બર પછી ઉન્નત ગુરુ તેના પાંચમા સૌથી પવિત્ર અને ભાગ્યશાળી પાસાથી તેની વિપરીત ગતિમાં જોશે અને સીધી જ તમારી રાશિના ત્રીજા ઘર અને ત્યાં બેઠેલા રાહુને જોશે. ગુરુની આ અમૃત દ્રષ્ટિ થતાં જ રાહુની કઠોરતા શાંત થઈ જશે. રાહુ દ્વારા ફેલાયેલી મૂંઝવણને કારણે થતો માનસિક તણાવ, ભય અને આળસ ગુરુના જ્ઞાનના પ્રકાશમાં ઓગળી જશે. તમારો ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો આવશે. મિત્રો, તમે હિંમતવાન બનશો અને નિર્ભયતાથી તમારા નિર્ણયો લેશો. વર્ષોથી ચાલી રહેલી માનસિક અશાંતિનો અંત આવશે અને તમે ઊંડી માનસિક શાંતિનો અનુભવ કરશો.
તેમજ ગુરુની કૃપાથી પરિવાર, સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારી સમૃદ્ધિ ચમત્કારિક રીતે વધશે. સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો થશે અને ચહેરા પર નવી ચમક આવશે અને તમે ઉર્જાવાન અનુભવ કરશો. મિત્રો, તમારું પોતાનું એક અસ્તિત્વ હશે. હા મિત્રો, જો તમે આ સમયગાળામાં તમારું કામ ઈમાનદારી અને અડગતાથી કરશો તો દેવગુરુ ગુરુની દૃષ્ટિએ તમારું દરેક કાર્ય સફળ થશે. હા મિત્રો, આ પરિસ્થિતિ 11મી નવેમ્બરથી 11મી 20 માર્ચ 1926 સુધી તમારા જીવન પર ઊંડી અસર કરશે. ફક્ત સાવચેત રહેવું એ તેના માટે સૌથી શુભ સમય છે. તમારા બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે અને તમને સંપૂર્ણ સહયોગ આપશે. આ તમારી કારકિર્દી માટે જીવન બદલવાનો સમય સાબિત થશે. કારકિર્દી પછી ચાલો પૈસા, નફો અને ઈચ્છા પરિપૂર્ણતા વિશે વાત કરીએ. છઠ્ઠા ભાવમાં બેઠેલા રાહુએ તમારા ખર્ચનું લિસ્ટ ઘણું લાંબુ બનાવી દીધું છે. મિત્રો, એક હાથમાંથી પૈસા આવ્યા અને બીજા હાથથી નીકળી ગયા. બચત શૂન્ય થઈ ગઈ હતી. પરંતુ હવે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે. તમામ નાણાકીય અવરોધો દૂર થશે. તેના સાતમા પાસાથી ઉન્નત ગુરુ સીધો તમારા પાંચમા ઘર તરફ જોશે, જે આવક અને ઈચ્છાઓની પરિપૂર્ણતાનું ઘર છે. મિત્રો, જ્યારે ગુરુ જેવો શુભ ગ્રહ લાભ ગૃહ તરફ જુએ છે ત્યારે તે તેને અમૃતથી જળ ચઢાવે છે. તમારી આવકમાં નોંધપાત્ર ઉછાળો આવશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. પૈસાનો પ્રવાહ એટલો મજબૂત અને સ્થિર હશે કે તમે માત્ર તમારા દેવાની ચૂકવણી કરી શકશો નહીં, પરંતુ ભવિષ્ય માટે સારી રકમ બચાવી શકશો. શેરબજાર, વેપાર, લોટરી કે સટ્ટાબાજીથી અચાનક જ મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારી બુદ્ધિ અને તમારા અનુમાન સચોટ સાબિત થશે. ઘર, વાહન, મિલકત અથવા કોઈપણ ભૌતિક વસ્તુ કે જેને તમે લાંબા સમયથી મેળવવા માંગો છો તે આ સમયગાળા દરમિયાન પૂર્ણ થઈ શકે છે. સાચું છે. બીજા નંબરના ગુરુની બીજી આગાહી. મિત્રો, ચાલો હવે એ વિસ્તાર પર આવીએ જ્યાં તમને સૌથી વધુ ખુશી મળશે. મિત્રો, એટલે પ્રેમ. બાળકો અને શિક્ષણ વચ્ચેના પ્રેમ સંબંધમાં જે ગેરસમજ અને દૂરીઓ આવી ગઈ હતી, બાળકોની ચિંતાઓ કે વિદ્યાર્થીઓનું મન જે અભ્યાસમાંથી ભટકતું હતું, હવે આ બધા પર ગુરુની કૃપા વરસવા જઈ રહી છે.
હા મિત્રો, એવું લાગે છે કે ગુરુ વિપરીત ગતિમાં છે અને આ ઘરમાં જ બિરાજમાન છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને જો તમે લગ્ન કરવા માંગો છો તો વસ્તુઓને આગળ વધારવા માટે આ શ્રેષ્ઠ સમય છે. જેમના સંબંધો લગ્નમાં પરિવર્તિત થઈ શકે છે. જે દંપતી સંતાન ઈચ્છે છે તેઓ સંતાન પ્રાપ્ત કરી શકે છે. બાળક મેળવવાની આ એક નિશ્ચિત રીત છે. જો તમારી પાસે બાળક છે તો તે આજ્ઞાકારી હશે. તેનાથી તેમની પ્રગતિ થશે અને તમને તેમના તરફથી કોઈ સારા સમાચાર મળશે અને આ સમય વિદ્યાર્થીઓ માટે વરદાનથી ઓછો નથી. વિષયોને યાદ રાખવાની અને સમજવાની તમારી શક્તિ અનેક ગણી વધી જશે. કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવાની શક્યતાઓ ખૂબ જ પ્રબળ છે. હા મિત્રો, આ સ્થિતિ સમય સાથે તેની અસર છોડશે. નંબર 3, ગુરુ ગ્રહની ત્રીજી ભવિષ્યવાણી, 11 નવેમ્બરથી 11 માર્ચ 2025 સુધી. મિત્રો, હવે હું ખાસ કરીને આપણી માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જે ઘરનું સંચાલન કરે છે. આપણે તેમને ગૃહિણી કહીએ છીએ. સારમાં, તમે ઘરની લક્ષ્મી અને પરિવારના કેન્દ્ર છો. પરંતુ રાહુના પ્રભાવે કદાચ તમને સૌથી વધુ થાકી દીધા હશે. કારણ કે જ્યારે ઘરમાં કોઈ સમસ્યા ઊભી થાય છે, ત્યારે તે તમારા મન પર સૌથી ઊંડી અસર કરે છે. તમને લાગ્યું હશે કે તમે બધા માટે દિવસરાત કામ કરો છો, છતાં કોઈ તમારી મહેનત અને બલિદાનની કદર કરતું નથી. પરંતુ હવે કન્યા રાશિના ગુરુની વક્રી ગતિ તમારા માટે ખાસ આશીર્વાદ અને આદર લઈને આવી છે. હા, કન્યા રાશિના લોકો માટે આ ગોચર સીધા તમારા સાતમા ભાવમાં, તમારા બાળકોના ઘર પર થઈ રહ્યું છે. આનો અર્થ એ છે કે તમારા બાળકો સંબંધિત તમારી બધી ચિંતાઓ હવે સમાપ્ત થઈ જશે. જો તમને તેમના શિક્ષણ, તેમના સ્વાસ્થ્ય અથવા તેમના લગ્ન સંબંધિત કોઈ સમસ્યા હતી, તો હવે તમને ઉકેલ મળશે. જે બહેનો બાળકો મેળવવા માંગે છે તેમના માટે આ સમય આશીર્વાદથી ઓછો નથી. જ્યોતિષશાસ્ત્રમાં સ્ત્રીની કુંડળીમાં ગુરુ ગ્રહને સ્ત્રીના પતિનો કારક માનવામાં આવે છે. ગુરુ પ્રેમ, સંપત્તિ અને ખુશીના 11મા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આનો સીધો અર્થ એ છે કે તમારા પતિ સાથેના સંબંધોમાં એક નવી મીઠાશ ઉભરી આવશે. તમારા ઘરમાં શાંતિપૂર્ણ અને પ્રેમાળ વાતાવરણ પ્રવર્તશે.
ગુરુનું નવમું દ્રષ્ટિકોણ પણ તમારા પર સીધું પડશે. આનાથી ફક્ત તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે નહીં, પરંતુ તમારા પરિવાર અને સાસરિયામાં પણ તમારો પ્રભાવ વધશે. લોકો તમારી સલાહને મહત્વ આપશે. સાતમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિકોણ તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. કદાચ તમે લાંબા સમયથી તમારા ઘરમાં કંઈક નવું લાવવા માંગતા હો અથવા તમે પ્રવાસ પર જવા માંગતા હો. આ સમયગાળા દરમિયાન આ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. ટૂંકમાં, આ સમય તમને તમારા ઘરની રાણી જેવો અનુભવ કરાવશે, જ્યાં તમને પ્રેમ, આદર અને ખુશીથી લઈને બધું જ પ્રાપ્ત થશે. નંબર 4, દેવગુરુ ગુરુનું ચોથું અને સૌથી રહસ્ય, જે તમારા માટે 11 નવેમ્બરથી 11 માર્ચ 2025 સુધી ખુલશે. તો મારા કન્યા મિત્રો, ચાલો આ દૈવી સમયગાળાના સાર વિશે સમજીએ. 11 નવેમ્બરથી 11 માર્ચ 2026 સુધીના 4થી 5 મહિના તમારા જીવનમાં એક સુવર્ણ વળાંક છે. હા મિત્રો, કારણ કે ઉન્નત ગુરુ વક્રી ગતિમાં તમારા 11મા ભાવમાં આવ્યો છે, જે તમારા જીવનના દરેક અંધારા ખૂણામાં શાણપણ અને ભાગ્યનો પ્રકાશ ફેલાવે છે. આ કારકિર્દીના ઉદ્યનો સમય છે, સંપત્તિનો સમય છે અને કૌટુંબિક સુખનો સમય છે. મિત્રો, આ સમયગાળાની મહત્વપૂર્ણ તારીખો યાદ રાખો. તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય 11 નવેમ્બરથી શરૂ થાય છે, પરંતુ તે પહેલા 18 ઓક્ટોબરથી ઉન્નત ગુરુ તમને લાભ આપશે અને આ લાંબા સમય સુધી ચાલુ રહેશે. તેથી આ તારીખ પહેલા તમારા સૌથી મહત્વપૂર્ણ કાર્યો શરૂ કરવાનું ભૂલશો નહીં. પરંતુ એક સૌથી મહત્વપૂર્ણ સાવધાની યાદ રાખો, ગુરુ તમને તકો આપશે. તે તમારા માટે રસ્તાઓ ખોલશે, પણ તમારે એ રસ્તાઓ પર ચાલવું પડશે. તે તમારી પાસેથી ફક્ત એક જ વાત માંગે છે, ક્રિયા અને શિસ્ત. તેથી આળસને તમારો સૌથી મોટો દુશ્મન માનો. આ સુવર્ણ સમયને સૂવામાં કે વિલંબ કરવામાં બગાડો નહીં. આ શુભ પરિણામોને વધારવા અને દેવગુરુ ગુરુના સંપૂર્ણ આશીર્વાદ મેળવવા માટે તમે કેટલાક ખૂબ જ સરળ અને શક્તિશાળી ઉપાયો કરી શકો છો. શ્રેષ્ઠ ઉપાય વિષ્ણુ સહસ્ત્રનામ છે. દરરોજ સવારે સંપૂર્ણ ભક્તિભાવથી શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો અથવા સાંભળો.
ઉપરાંત, સ્નાન કર્યા પછી દરરોજ સવારે તુલસીની માળા સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો એક રાઉન્ડ જાપ કરો. આ મંત્ર તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ બનાવશે. તમારા નસીબને મજબૂત કરવા અને તમામ અવરોધોને દૂર કરવા માટે નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ કરો. છેલ્લે, ગુરુવારે કોઈ ગરીબ વ્યક્તિને અથવા મંદિરમાં લાડુ અથવા કેળાનું દાન કરો. તમારા સારા કાર્યો ગુરુની શક્તિને વધુ વધારશે. તો મારા કન્યા મિત્રો, તમારી જૂની ચિંતાઓ અને નિરાશાઓના કવચને ઉતારવાનો અને આત્મવિશ્વાસથી ભરેલા નવા જીવનનું સ્વાગત કરવાનો સમય આવી ગયો છે. દેવગુરુ ગુરુ પોતે તમારી રાશિના સ્વામી તરીકે તમને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. આ તકનો લાભ લો, તેનો આદર કરો અને કામ પર લાગી જાઓ. સફળતા મળશે. હું દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન નારાયણને તમારા સમૃદ્ધ ભવિષ્ય માટે પ્રાર્થના કરું છું. જો તમને આ માહિતી ગુંજતી અને હૃદયસ્પર્શી લાગી, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી તેઓ તેનો લાભ લઈ શકે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાના આશીર્વાદ રહે. આભાર, મિત્રો.